હર હર મહાદેવ મહાદેવ. આજે છે અગિયારસ અને જો આજનું મોસમ કેટલું મસ્ત ઠંડુ ઠંડુ ફ્રેશ મોસમ છે ગાઈસ. આ બહુ મસ્ત મોસમ છે. મને તો ફરવા જવાનું યાદ આવી ગયું, પણ આપણે તો ઘરના કામમાંથી ફ્રી થશું ત્યારે આપણે જશું ને ફરવા. તો ચલો ગાઈસ, સવાર સવારમાં મસ્ત ગરમા ગરમ ચા પીવા. જો તમે ચા, આ મસ્ત મને એમાં ચા મળી જાય. જો કપ ભરેલો છે ગાય, જો ગરમ ગરમ ચા. તો ચલો પીવા. જો ગાઈસ, priyansh મસ્ત સૂતો છે અને આખો દિવસ મને એ હેરાન કરે ને, અત્યારે મને એને હેરાન કરવાની જે મજા આવે ને એ વાત જ નહીં પૂછો. જો ફૂલ નીંદરમાં છે પિયુ, priyansh, જો ટીકુ ડીકુ ટીકડી ડીકડી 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 ડીકડી, મારો દીકરો પડી જાય નીચે, નીચે પડી જાય. મજા ઓલાય પાછળ નહીં પડે, પડી જાય. જો પગ નીચે વહી ગયા તારે. જો જો બેડ નો એન્ડ આવી ગયો છે. અત્યારે તો એને છે ને બહુ હેરાન કરવાનું મન થાય, પણ હવે હેરાન કરીશ ને તો ચિલ્લામ ચિલ્લી કરી દેશે અત્યારે, એટલે બહુ હેરાન નથી કરતી. તો ચલો ગાઈસ, ભાઈ મસ્ત આરામમાં છે. સવારે સ્કૂલ જાય એટલે અત્યારે મસ્ત નીંદર આવે. સવાર વહેલા ઉઠવું પડે એટલા માટે. જો કેટલા વાગે ઉઠાડું પ્રિય? દીકરો, એ દીકરા, દીકડી દીકડી, કેટલા વાગે ઉઠાડું? પાંચ વાગવા આવી છે, પાંચ વાગવા આવ્યા છે.
બાર વાગે ઉઠા.
બાર વાગે ઉઠાડું. કટ કટ નીંદરમાં એને ખબર છે હું વિડીયો બનાવું છું, એટલે છે ને એ બાર વાગે બોલો મને કે મને પાંચ વાગે ઉઠાડી દેજે, મને હોમવર્ક કરવાનું છે. એટલા માટે એને ખબર પડી ગઈ નીંદરમાં આપણને એ ઓલું કરવાનું ખબર પડી ગઈ. હું શું કરું છું, હું શું કરું છું બેટા? જો એ હસવું આવ્યું પીયુ ને, પીયુ હસે છે. જો પીયુ નીંદરમાં હસે છે, નીંદરમાં હસે છે. ગીડી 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 જોજે, ગીડી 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 મત કર ને. તો ચલો ગાઈસ, થોડી વાર સુવા દઈએ priyansh ભાઈને. ચાર વાગવા આવી ગયા છે અને સાડા ચારે ઉઠાડવાનું ચાલુ કરશું ત્યારે માંડ પાંચ વાગે ઉઠી રહેશે પિયુભાઈ. તો થોડીક વાર આરામ કરવા દઈએ બાબા.
જો ગાઈસ, આજે આખો દિવસ આવો મસ્ત મોસમ હતો. આ બસ સાંજનો દિવસ પૂરો થવામાં છે અને જો એકદમ મસ્ત આખો દિવસ આવો જ ગયો છે આજે. હેલો ગાઈસ, પ્રિયાંશભાઈ ને માથું દુખે છે તો પ્રિયાંશભાઈ હોમવર્ક કરે છે અને હું એને હેડ મસાજ કરું છું. જો તમે, અમારા પ્રિયાંશભાઈ હોમવર્ક કરે છે. જો, કયો સબ્જેક્ટ નું છે હોમવર્ક?
મરાઠી.
મરાઠીનું હોમવર્ક ચાલે છે પ્રિયાંશભાઈની. જો તમે, સુઈ સુઈને ઉઠી ઉઠીને માથું દુખે છે પ્રિયાંશ અને શરદી થઈ ગઈ છે. થાય છે નકરું. જો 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 જો, શેડા પડી જશે, નહીતર હમ નહીં કરે ને તો શેડા નીચે આવી જશે બુકમાં. તો ચલો પ્રિયાંશભાઈને માલિશ કરી દઈએ.
બુકમાં નહીં, પેજમાં. બુક નહીં, પેજમાં.
હા, એ બુકમાં જ પેજ હોય, પેજ એકલું ના હોય બેટા. રાઇટિંગ સારા કરજો. આછી કેવડી કેવડી ચીકુ ખાય છે પિયુભાઈ. ઓહો હો હો, આમ જો, આખા બેડ પર બધી બુક ફેલાઈને રાખી દીધી છે. ઓલા કેવાય ને, હવે એવું તો મને બોલતા નથી આવડતું, ભણ ભણતરિયા ભણતરિયા એવા કઈક એવો એવો થઈ ગયો હોય ને એવી રીતના આખા બેડ પર બુક ફેલાઈને રાખી છે. જો જો, એને શરદી થઈ ગઈ છે. હાય, કેમ છો બધા? મજામાં? તો કેવો ગયો આજનો દિવસ બધાનો? પાછળ વાળા જાગે છે. આજે હું વહેલા લાસ્ટ શૂટ બનાવું છું અને હવે હું ટ્રાય કરીશ કે ભાઈ વહેલા બનાવી નાખું લાસ્ટ શૂટ. એટલે થયા છે તો સાડા અગિયાર વાગી ગયા છે, પણ તો જે બહુ લેટ થઈ જશે, સાડા બાર પોણો એક એક પણ ક્યારેક વાગી જાય છે. તો હું હમણાંથી હવે ટ્રાય કરીશ કે ભાઈ વહેલા વહેલા બનાવી અને જલ્દી જલ્દી સૂઈ જાઓ અને સવારે જલ્દી જલ્દી ઉઠી જાઓ, કારણ કે મને વહેલા ઉઠવું તો બહુ ગમે છે ભાઈ, પણ સવારે ઉઠાતું નથી. ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ ફર્સ્ટ તારીખ, ફર્સ્ટ ડે ફર્સ્ટ ડે હું સવારમાં પાંચ વાગે ઉઠી ગઈ હતી મસ્ત, અને બહુ મજા આવી ભાઈ. અને ફર્સ્ટ ડે ફૂલ વરસાદ પણ ચાલુ હતો. ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સના મેં પહેલો વિડીયો નાખ્યો હશે એ તમે જોજો. આજે ટ્વેન્ટી નાઇન, એટલે આ વિડીયો કાલે અપલોડ થશે થર્ટી ત્રીસ તારીખે. તો ભાઈ કન્ટિન્યુ રોજ એડ કરવા વાળો લોંગ વિડીયોનો મારે એક મહિનો કમ્પ્લીટ થઈ જશે. અને હું આવી જ રીતે ભાઈ જો શીખું છું, કરું છું, જે આવડે એ કરું છું, ટ્રાય કરું છું આગળ વધવાની. તો વિડીયો તો રોજે આવશે ભાઈ, એમાં તો રૂકવાનું નથી. ખબર નહીં શું થશે એ, પણ આપણે વિડીયો તો નાખશું. હસવાવાળાને હસવા દો, મજાક ઉડાવવાવાળાને ઉડાડવા દો, પણ આપણે આપણું કામ ચાલુ રાખવાનું છે. તો ગાઈસ, સવારે વહેલા ઉઠવાની કોશિશ કરવા માંગુ છું હું. જો કે રોજ રોજ ડેઈલી એક જ વાત વિચારીને હું સૂઉં છું કે ભાઈ કાલ સવારે તો વહેલા ઉઠીશ, થોડું ઘણું કામ બામ છે એ કરીને ફટાફટ ફ્રી થઈ જઈશ. અને એક ઓનલાઈન વાળું કામ મેં ચાલુ કર્યું છે, એ તો હમણાંથી ખબર નહીં આઠ દસ દિવસથી ખોલ ખોલતી જ નથી હું. ભૂલી મતલબ ભૂલી નથી જતી, યાદ હોય છે, પણ લેઝી દિવસ થોડો જાય છે. બે ચાર દિવસ એવા બી ગયા કે હું બિઝી હતી પાર્લરનું કામમાં. એન્ડ તો હું ટ્રાય કરવા માંગુ છું કે સવારે વહેલા ઉઠું અને એમાં પણ બે ત્રણ કલાક એમાં એડ કરું, થોડું શીખવાનું છે એ શીખી લઉં. અને એમાં પણ ભાઈ આપણે ગ્રોથ કરવાની છે, ગ્રોથ એડિક્ટેડ કરીને કંપની છે, એમાં આપણે ગ્રોથ કરવી છે, આગળ વધવું છે. તો બસ વિચાર તો એ જ છે. બસ સવારે પણ ઠંડીમાં ખબર નહીં ઉઠવા માંગુ છું રોજે, પણ ઉઠાતું નથી. દસ મિનિટ સુવાના કારણે વિચાર કરી બે કલાક, ત્રણ કલાક, બે અઢી કલાક તો આરામથી સૂઈ જ જાઉં છું. સવારે પાંચ વાગે મને રોજ નીંદર તો ઉડે જ, ખબર નહીં, પાંચ વાગે હું રોજ ઉઠી જ જાઉં છું, પણ એમ થઈ થોડી વાર સૂઈ જાઉં એમ કરીને પોણા સાત વગાડી દઉં છું રોજે. અને બસ ફટાફટ પોણા સાતે ઉઠીને priyanshને તૈયાર કરીને સ્કૂલ, એ જ થાય છે. તો ભાઈ આપણે ટ્રાય કરીએ છીએ, આગળ વધવાની કોશિશ કરીએ છીએ. અને હા, સવારે વહેલા ઉઠવાનો વિચાર છે, તો વિચાર કરે છે કે લાસ્ટ શૂટ વહેલા બનાવી નાખું અને ફટાફટ સૂઈ જાઉં, સારા સારા સપના જોઉં, સવારે ઉઠીને જોઉં તો હું વાયરલ, એવા સપના તો છે જ તે ભાઈ. થોડો ટાઈમ લાગશે પણ થશે તો ખરા, એવો વિચાર તો છે. બસ ઉપરવાળાના આશીર્વાદ અને તમારા સપોર્ટની જરૂર છે, તો ભાઈ સપોર્ટ કરો. અને ચલો આજના સૌને હર હર મહાદેવ. એન્ડ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, please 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 guys. And સારા સપના જુઓ, ધ્યાન રાખો અને તમે પણ આગળ વધો. તો ચલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ અને બાય.